નમસ્કાર દર્શક મિત્રો, અક્ષય તૃતીયાના પાવન દિવસે આપનું સ્વાગત છે. મિત્રો, વોટ્સઅપમાં જે મેસેજ ફરે છે એમાં કેટલાક મેસેજ આપણને ખૂબ જ ઊંડા વિચારતા કરી મૂકે તેવા હોય છે. આજે અક્ષય તૃતીયાનો દિવસ છે ને સામાન્ય રીતે આજના દિવસે લોકો સોનામાં ઇન્વેસ્ટ કરતા હોય છે, પરંતુ ભારત માટે અત્યારે સમય એવો છે કે સોનામાં ઇન્વેસ્ટ કરવા કરતા સેનામાં ઇન્વેસ્ટ કરો. જી હા, અત્યારે ભારતીય ફૌજનું મનોબળ વધારવાની જરૂર છે અને આપણે એ રીતે સોનાને બદલે સેનામાં ઇન્વેસ્ટ કરીએ કે આપણી સરહદો સુરક્ષિત રહે. કોઈ ત્રાસવાદીઓ હુમલા કરતા પહેલા પચાસ વખત વિચારે એ રીતે આપણું ફૌજ કામ કરે, એવી જ આજના દિવસે આપણે શુભેચ્છા અપેક્ષા રાખીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. પહેલગામના હુમલા બાદ અભેદ સુરક્ષા કવચ અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આજથી ચારધામ યાત્રાનો પ્રારંભ. સપ્તાહમાં કેદારનાથ અને બદ્રીનાથના કમાડ ખુલશે. શહેરમાં ધારાગઢ દરવાજે ઉપરકોટના પાછળને ભાગે તંત્રનું મેગા ડિમોલેશન શરૂ. રૂપિયા પચાસ કરોડની કિંમતની ચૌદ હજાર ચોરસ મીટર જમીન ખુલ્લી કરાવવા માટે તંત્ર મક્કમ. જુનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશ ઠુમ્મરને વોટ્સઅપથી ધમકી મળતા રાજકીય નેતાઓ આમને સામને. જો કે ધમકીની વાત ખોટી હોવાનો દિનેશ ખટારિયાનો દાવો. અને આજે પણ સોની બજારમાં અક્ષય તૃતીયાનો માહોલ દેખાયો. જો કે સોનાના ઉછળતા ભાવની સામે ગત વર્ષની સાપેક્ષમાં આ વર્ષે ઘરાકી ઓછી હોવાનો સોની મહાજનનો સૂર. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.